અંતે દીકરીના લગ્નના કોડ ભાંગનારા હત્યારા ઝડપાયા. Dhari પોલીસ વિભાગ દ્વારા દલખાણિયા ગામે મીઠાપુર નક્કી ગામમાં થયેલ મર્ડરના આરોપીઓને ગણતરીના કલાકોમાં જ ઝડપી લીધા છે. Dhari તાલુકાના દલખાણિયા ગામ નજીક આવેલ મીઠાપુર નક્કી ગામે એક મર્ડરનો બનાવ બનેલો હતો, જેમાં બંને આરોપીઓએ ઘટનાને અંજામ આપી અને ભાગી ગયા હતા. જ્યારે આ બનાવની ગંભીરતાને લઈને Dhari પોલીસ સ્ટેશનમાં પીઆઈ દેસાઈના માર્ગદર્શન હેઠળ આ મર્ડરની ઘટનાને અંજામ આપનાર આરોપી સોયબ ઇબ્રાહીમભાઈ સમા, રહેવાસી કડાધાર, ઉંમર વર્ષ 21, તેમજ બીજા આરોપી સોયબભાઈ બાબુભાઈ ઝાખરા, ઉંમર વર્ષ 23, રહેવાસી બગોયા અને ટેકનિકલ સોર્સના આધારે પકડી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.